આજે 18મી જૂન 2025 બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનુની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજજો. હરિજન સંગે રાખો પૂર્ણ પ્રીતડી, ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજજો. મોહનને ગમવાને ઈચ્છો માનની. મુક્તાનંદ સ્વામીનો સત્સંગ કરી રહ્યા છીએ. સુખની વાતો કરે છે, માત્ર પોતાની બેનને નહીં, પરંતુ દુનિયામાં જેને જેને સુખી થવું હોય, દુઃખ મુક્ત થવું હોય, આધિ વ્યાધિને ઉપાધિથી મુક્ત થઈ અને ભગવાનના સુખે સુખિયા થવું હોય, એના માટે મુક્તાનંદ સ્વામી પોતાના બહેનના વિશે આપણને સૌને ઉપદેશ આપી રહ્યા છે. હરિજન સંગે રાખો પૂર્ણ પ્રીતડી. ભગવાનની સાથે પ્રેમ કરો છો, પરંતુ ભગવાનને પ્રેમ કર્યો સાર્થક ક્યારે કહેવાય? કે ભગવાનનું ભજન કરતા જે કોઈ સંતો હરિભક્તો છે એના માટે આપણને માન થાય, આદર થાય, એનો આપણને ગુણ આવે અને એના ગુણોનું દર્શન કરીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને એના ચરણની રજ લેવાનું મન થાય ત્યારે સમજો કે we are loving to God. અમે ભગવાનને ચાહીએ છીએ, ભગવાનની ભક્તિ કરીએ છીએ. ભક્તિ એટલે માત્ર તિલક ચાંદલો અને ગળામાં કંઠી એટલું પર્યાપ્ત નથી.
ભક્તિ એટલે ભગવાનના થઈએ ને ભગવાનના જે થયા છે એને પણ આપણો પોતાનો પરિવાર માનીએ, પરિવારના સભ્યો માનીએ, એની સાથે હેત પ્રીત રાખીએ, એના સુખે સુખિયા અને એના દુઃખે દુખિયા. આવી સમજણ આવે અને આવી ભાવના જાગે ત્યાર પછી આપણને સુખનો અનુભવ થાય. બાકી ભગવાન ભેળા રહેતા હોઈએ, ભગવાનના ચરણ કમળ પકડીને બેઠા હોઈએ, અરે ભગવાન આપણા મકાનની અંદર થોડા દિવસ માટે રહેવા માટે પણ આવ્યા હોય, પણ એમની સાથે આવેલા સંતો કે હરિભક્તો પ્રત્યે આપણને નફરત હશે, એનો મહિમા નહીં હોય, એના અભાવ ગુણની વાતો આપણે સાંભળતા કરતા હઈશું, તો ભગવાન આપણી ભેળા હોવા છતાં પણ ભગવાનનો આપણને આનંદ નહીં આવે. ગણો જે પ્યારું પ્યારાએ અતિ પ્યારું ગણી લેજે, કલાપીની પંક્તિ. આપણા પ્યારા કોણ છે? ભગવાન અને સંત. ભગવાન અને સંત જેને પોતાના માને છે અને જેને વાલ કરે છે એને પણ આપણે પ્યારા માનીએ, પણ આપણને અવળું છે. આવો કોઈ ભક્ત કે સંત આપણે જોઈએ તો આપણને એના પ્રત્યે ઘૃણા થાય, ઈર્ષ્યા જાગે, મત્સર જાગે, એનું માન સન્માન થાય એ આપણે સહન ન કરી શકીએ. એટલા માટે છેલ્લી પંક્તિમાં ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજ જો. આટલા દુર્ગુણોનો ત્યાગ કર્યા સિવાય તમે ક્યારેય પણ જીવનની અંદર સુખી થઈ શકશો નહીં. ભલે સોનાના પલંગમાં આળોટતા હોય, ભલે દુનિયાના રાજા હોય, ભલે કદાચ ભગવાનના નામની માળા ભજન ભક્તિ કરતા હો, તો પણ સુખ અને શાંતિનો અનુભવ નહીં થાય. કારણ કે દુઃખનું કારણ આ બધા દોષો છે. દુઃખનું કારણ આપણા સ્વભાવ અને પ્રકૃતિ છે. દુઃખનું કારણ આપણું અજ્ઞાન, અહંતા અને મમતા છે. દુઃખનું કારણ ભગવાનનો અને ભગવાનનું ભજન કરતા સંતોના મહિમાનો અભાવ છે. ત્યાગો મદ મત્સર જૂઠી કુળલાજ જો.
સાચા અર્થમાં ભગવાનનું ભજન થઈ શકતું નથી મદના કારણે. મદ એટલે કામ પણ ગણો, મદ એટલે આપણને કોઈ પણ આધ્યાત્મિકતા કે સાંસારિક સત્તા, સંપત્તિ, વૈભવ હોય એનું અભિમાન. એ જ્યાં સુધી હશે ત્યાં સુધી આપણાથી ભજન નહીં થાય. કદાચ સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલતા હઈશું તો પણ એ ભગવાનનો નામ લેવાનો આનંદ નહીં આવે, ભજન કરવાનો આનંદ નહીં આવે, આજ્ઞા પાળવાનો આનંદ નહીં આવે, સ્મરણને ધ્યાન માનસી કરવાનો આનંદ નહીં આવે. ત્યાગો મદ મત્સર. શ્રીજી મહારાજે મત્સરનું બહુ ખંડન કર્યું છે અને ઈર્ષ્યા અને મત્સરની વાત કરિયાણીના વચનામૃતમાં કરી કે મત્સર અતિ ઝીણો છે. ઈર્ષ્યા તો દેખાય, પણ મત્સર કોઈનામાં હોય એ જાણવો બહુ કઠણ છે, અતિ સૂક્ષ્મ છે. મહારાજે કહ્યું, અમે કારિયાણીમાં બિરાજમાન, દિવાળાના દિવસે મહારાજ પોતે વસતા ખાચરના દરબારમાં બિરાજમાન થયા છે, દીપમાળા પૂરી લઈ છે અને દીવ બંદરના પ્રેમાબાઈ, પ્રેમ લક્ષણા ભક્તિ, મહારાજના માટે વાઘા અલંકાર લઈ અને દીવ બંદરથી ચાલતા ચાલતા પગપાળા કારિયાણી પધાર્યા. મહારાજ અંતર્યામી પણ એમનો ભાવ જાણી સભામાંથી ઊભા થયા, મહિલા મંડળમાં ગયા અને સામેથી વસ્ત્ર પરિધાન માગ્યા અને ત્યાં ધારણ કર્યા અને સભામાં બિરાજમાન થયા. અને તે વખતે દીનાનાથ ભટ્ટ આવ્યા એટલે મહારાજે તરત જ એ મોંઘા જરિયાની વસ્ત્ર અલંકાર ઉતારી અને એમને ભેટમાં આપી દીધા. અને તે વખતે મહારાજે વચનામૃતમાં આ પ્રસંગનો ઉલ્લેખ કરીને વાત કરી છે કે અમે આ ભક્તના પ્રેમને આધીન થઈને આ વસ્ત્રો અંગીકાર કર્યા, અલંકાર અંગીકાર કર્યા. એ ભક્તને ધન્ય છે, પરંતુ એ ભક્તનો ભાવ અને ભક્તિ અંગીકાર કરીને દીનાનાથ ભટ્ટને અમે વસ્ત્ર ઉતારીને આપી દીધા. એમાં કેટલાક ઠાલા ઠાલા બળી મરતા હશે. દીધા કોઈએ, લીધા કોઈએ, આપ્યા કોઈને, અને વચ્ચે ઠાલો ઠાલો બળ્યા કરે એનું નામ મત્સર છે. અને જ્યાં સુધી મત્સર છે ત્યાં સુધી મહારાજે કહ્યું કે એને ભાગવત ધર્મ સિદ્ધ નહીં થાય. ધર્મ પ્રોજિત કૈતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ. ભાગવતનો આ ઉલ્લેખ કરીને મહારાજે વાત કરી. નિર્મત્સર એવા જે સંત છે એ જ ભાગવત ધર્મના અધિકારી થાય છે. ભાગવત ધર્મ એને વરે છે. એકાંતિકી ભક્તિ કરવા માટે મત્સરનો ત્યાગ કરવાની જરૂર છે, ઘમંડનો ત્યાગ કરવાની જરૂર છે, દેહાભિમાનનો ત્યાગ કરવાની જરૂર છે, ઈર્ષાનો ત્યાગ કરવાની જરૂર છે, અણસમજણનો ત્યાગ કરવાની જરૂર છે, દુર્ગુણોનો ત્યાગ કરવાની જરૂર છે. મુક્તાનંદ સ્વામી સુખ અને શાંતિનો અનુભવ કરવા માટે બીજો કોઈ ઉપાય બતાવતા નથી. ભગવાન મળ્યા પછી પણ સ્વામીએ કહ્યું કે હઠ, માને, ઈર્ષા એ ભગવાનના ભક્તનો પીછો છોડતા નથી. ભગવાન મળ્યા પછી કરવાનું એ છે કે જાણપણારૂપી દરવાજે રહેવું અને હઠ, માન અને ઈર્ષાનો ત્યાગ કરવો. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.